આંગણવાડી કાર્યકરને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 4500 રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને 11,000 કરવામાં આવે.
ગુજરાતનો એક એવો જિલ્લો જે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મોટો છે, જ્યાંનું રણ કચ્છના રણને પણ મળે છે અને પાકિસ્તાનના રણને પણ મળે છે. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી, સ્વાગત છે આપનું જયવાદમાં. મિત્રો, આજે મારે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાની. બનાસકાંઠા જિલ્લાની અંદર તકલીફો ખૂબ બધી. આપણે મીડિયામાં રોજ દેખીએ કે નદી ઉપર બાંધેલો પુલ તૂટી પડે, બાળકો અભ્યાસ માટે જતા હોય તો વરસાદ પડવાના કારણે જઈ ન શકે, શાળાઓના ઓરડા તૂટી પડે, રસ્તાઓ ખરાબ, ખેડૂતોની હાલતો ખરાબ, ડેરીની અંદર આવકનું પ્રમાણ ઘટી જાય, તેના ખેડૂતોને પશુપાલન કરવા છતાં આવક ન મળે. જ્યારે બનાસકાંઠાની અંદર આ બધી સમસ્યાઓ ચાલતી હોય તો તેનું નિરાકરણ લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેનાર Ganiben વિશે કોણ નથી જાણતું? આજે સંસદની અંદર જે બાળકોના અંદર પ્રસરી રહેલા ચાંદીપુરમ વાયરસ વિશે રજૂઆત કરે, તેની અંદર નિરાકરણ લાવવાના પ્રયત્નોની વાત કરે, તો ગનીબેનને આજે કોણ ન ઓળખે? ગનીબેનનો કાર્યકાળ ખૂબ મોટો છે. 1995થી તે રાજકારણમાં છે. તેમના પિતા પણ કોંગ્રેસ પાર્ટીની અંદર જ સરપંચ રહી ચૂક્યા છે. તે પોતે કોંગ્રેસ પાર્ટીમાં છે. લોકસભાની ચૂંટણી થઈ તેમાં નારો હતો કે અબકી બાર 400 પાર, પરંતુ તે નારો તૂટ્યો. પરિણામ ભયંકર આવ્યા. ધારેલા કરતાં ઓછી સીટો ભાજપને મળી, પરંતુ મજા ત્યાં આવી કે ગુજરાતની અંદર દરેક સીટ ભાજપને ગઈ, પરંતુ એક જ સીટ એવી હતી જે ભાજપ ન જીતી શક્યું અને કોંગ્રેસના પક્ષે ગઈ. એ સીટ હતી ગનીબેનની. આના પરથી તમે સમજી શકો છો કે ગનીબેનનું વર્ચસ્વ કેટલું મોટું હશે, લોકપ્રિયતા કેટલી મોટી હશે, ગનીબેનના કામ ખરેખર વખાણવા લાયક હશે. ગનીબેનની સ્પીચ તમે સાંભળો તો એક સર્વસામાન્ય વ્યક્તિની સ્પીચ જેવું જ લાગે કે ઘરમાં બેસીને કોઈ આપણું અંગત વ્યક્તિ વાત કરતું હોય તે રીતે. રાજકારણના મોટા મોટા વાયદાઓ તેમને હજી ફાવતા નથી. તે સ્વયં સ્વીકારે છે કે હું તો સમાજ માટે કામ કરું છું, હું કોઈનું ખરાબ કરતી નથી, એટલે મને કોઈનો ભય પણ નથી, મને કોઈની ચિંતા પણ નથી. તેમને સાંસદની અંદર જ્યારે કામ કરે છે તો અફવાઓ પણ ઉડે. તમે દેખ્યું હશે કે ભાજપ જોઈન કરે છે તેવા સમાચાર વાયરલ થઈ ગયા હતા, પરંતુ તે વાત ખોટી છે તે પણ તેમને કહ્યું. તે કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને કેટલા વફાદાર છે તેના વિશે પણ તમે ફોટા દેખ્યા હશે કે દિલ્હીમાં તે કોની પાસે ઊભા હતા, તે કોની પ્રેરણાથી કામ કરે છે. Ganiben વિશેષ કામ મહિલાઓ માટે કરે છે, ખેડૂતો માટે કરે છે. બનાસકાંઠાના રસ્તા હોય, નદી પર બાંધેલા પુલ હોય, દીકરીઓના કલ્યાણની વાત હોય, Ganiben હંમેશા આગળ હોય. તે નાના બાળકોની અભ્યાસ વિશે ખૂબ જાગૃત છે. તે પોતે તે વખતના માત્ર 10મું પાસ કરનાર એકલા એવા મહિલા હતા કે જ્યારે શિક્ષણની અંદર 0% બાળકોને ભણાવવાની વાત ચાલતી હતી.
લોકલ લોકો એવું કહી દે કે આપણે બાળકીને ભણાવવાનું થતું જ નથી, દીકરીઓને થોડી ભણાવવાની હોય. ત્યારે તેમના બાપુજીએ ગનીબેનને ભણાવ્યા હતા, અભ્યાસ કરાયો હતો. તેમના ઇન્ટરવ્યુ તમે સાંભળો તો ઘણી બધી વાતો તમને જાણવા મળે. પરંતુ અત્યારે વાત એ છે કે બાળકોના કુપોષણની વાત હોય કે ગર્ભવતી મહિલાની દવાની વાત હોય, સંસદની અંદર વર્તમાન સ્થિતિમાં જે સ્પીચ આપે છે તે ખરેખર સાંભળવા જેવી છે. તેમણે શું શું માગણી કરી એ પણ આપણી ગુજરાતી ભાષામાં તે આપણે સાંભળવા જેવું છે.
આપના માધ્યમથી મહિલા અને બાળ વિકાસ મંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે સમગ્ર દેશમાં આઈસીડીએસ દ્વારા 0થી 6 વર્ષના બાળકોને આંગણવાડી મારફત કુપોષણ દૂર કરવાનું કામ કરે છે. તેમજ ગર્ભવતી મહિલાઓ અને બાળકોને તમામ રોગોથી મુક્ત રહેવા માટે રસીકરણનું કામ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, આંગણવાડી કાર્યકર અને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 4500 રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને 11,000 કરવામાં આવે એવી હું મહિલા અને બાળ વિકાસ મંત્રીને વિનંતી કરું છું. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, એપ્રિલ 2022માં ગુજરાત આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટે આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર 2023માં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી. તે પણ સુપ્રીમ કોર્ટે આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે આંગણવાડી કાર્યકરોને જે મકાનો બનાસકાંઠા જિલ્લામાં 300 જેટલા મકાનો બાકી છે એ મનરેગા યોજના હેઠળ બાંધકામ કરીને નવા આંગણવાડીના મકાન બનાવવામાં આવે એવી હું આપ પાસે વિનંતી કરું છું. આંગણવાડી કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના સરકારમાં માત્ર ભીડ ભેગી કરવા માટે કરીને ઉપયોગ કરવામાં આવે છે, એને બદલે એમના હક અને અધિકારો આપે એવી હું આપને વિનંતી કરું છું.
Ganiben 1995માં રાજકારણમાં તો આવ્યા, પરંતુ ત્યારથી માંડીને અત્યાર સુધી ક્યારે પણ સત્તાની બહાર ગયા જ નથી. તે 1995 સત્તામાં જ છે. 2007ની અંદર તે તાલુકા પંચાયત સભ્ય હતા. 2012ની અંદર તે જિલ્લા પંચાયત ચેરમેન હતા અને જ્યારે આ ચૂંટણી થઈ ત્યારે પણ તે એમએલએના પદ ઉપર હતા. કદાચ તે હારી પણ ગયા હોત તો પણ સત્તામાં જ હોત. એમએલએના પદ પરથી રાજીનામું આપી અત્યારે તે દિલ્હીમાં કયા પ્રકારના ડંકો વગાડી રહ્યા છે તે તમે જોયું. આશા રાખીએ છીએ કે બનાસકાંઠાનો વિકાસ આમાં થતો રહેશે.